ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં બાવાગોર દરગાહના મુજાવરે કરેલ બળાત્કાર બાબતે મનસુખ વસાવાના આકરા પ્રહાર. ભરૂચ જિલ્લાના રતનપોર બાવાગોર દરગાહ જેવા ધાર્મિક સ્થળ ઉપર ગોરખધંધા કરતા બાપુનો પર્દાફાશ થયા બાદ આજરોજ ભરૂચ જિલ્લા સાંસદ મનસુખ વસાવાએ મોટી સંખ્યામાં કાર્યકરો સાથે હાજર રહી ઝઘડિયા પ્રાંત અધિકારીને આવેદનપત્ર રૂપે ગંભીર રજૂઆત કરી હતી. કેટલાક મુસ્લિમ સંગઠન ટોળકી આદિવાસી મહિલાઓ તથા બહેન દીકરીઓને ફસાવી ષડયંત્ર રચતા હોવાના સાંસદે જાહેરમાં આક્ષેપ કર્યા હતા. આવા મુસ્લિમ સંગઠનોની ટોળકી વિરુદ્ધ જલદ આંદોલન કરવાની સાંસદે ઘોષણા કરી હતી. તો સાથે સાથે બાવાગોર જેવા ટ્રસ્ટને સરકાર હસ્તક લઈ લેવા અપીલ કરી તમામ બાબતે ન્યાયદર્શક તપાસ થાય તેની સાંસદ મનસુખ વસાવાએ માંગણી ઉચ્ચારી હતી. મુસ્લિમ બિરાદરોના આસ્થાનું સ્થાન એવા ઝઘડિયા તાલુકાના બાવાગોર દરગાહ જેવા ધાર્મિક સ્થળ ઉપર ગોરખધંધા કરતો મુસ્લિમ બાપુનો ચહેરો બેનકાબ થયા બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. રાજપારડી પોલીસે હિન્દુ મહિલા ઉપર બળાત્કાર ગુજારનાર બાવાગોર દરગાહના મુજાવર શકુબાવાની ધરપકડ કરી તેને જેલ ભેગો કર્યો છે. તો તે સંદર્ભમાં ભરૂચ જિલ્લા સાંસદ મનસુખ વસાવાએ કેટલાક મુસ્લિમ સંગઠનો સામે આકરા આક્ષેપ કરી બાવાગોર દરગાહને સરકાર હસ્તક લઈ મુસ્લિમ સંગઠનો સંગઠનો સામે જલદ આંદોલન કરવાની જાહેરમાં ચીમકી ઉચ્ચારી હતી.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બાવાગોર રતનપુર ગામે બાવાગોર બાવાની દરગાહ આવેલી છે. આ દરગાહમાં દરેક સમાજના ધર્મના લોકો નાની મોટી બીમારી માટે આવતા હોય છે. એમાં થોડા એક મહિના પહેલાં વડોદરાની એક મહિલાને માનસિક બીમારીના કારણે અહીંયા આવવાનું થયું. અહીંના જે મુજાવર છે એણે એ મહિલાને એવું કીધું કે તમારે અહીંયા એક દિવસ નહીં પરંતુ ઘણી બધી વખત આવવું પડશે ને રાત રોકાવું પડશે. ને એમના કહેવાથી આ મહિલા અવારનવાર અહીંયા આવતી, એની માતા સાથે, એની મોટી બેન સાથે ને નાની બેન પણ ક્યારેક ક્યારેક એની સાથે આવતી. તો આ મુજાવરે ઉપર રૂમની વ્યવસ્થા પણ કરી રોકાવા માટે અને જે માનસિક બીમારીવાળી બેનને પૂજા માટે દરગાહ પાસે બેસાડે અને ત્યાર પછી એ ઉપર જે પેલી જે એની બેન હતી, બીમાર બેન, બીમાર હતી એ બેન, નાની બેન, એની સાથે વારંવાર એ દુષ્કર્મ કર્યા એને. અને આ બાબતની જાણ એની માને ખબર પડી, એની સાથેની બેનને ખબર પડી. તો આ લોકોએ એના સભા સગા સંબંધીને વાત કરી અને બીજી તારીખે રાજપારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી. આખી ઘટના ફરિયાદમાં છે.
અને આ ઘટના બહુ શરમજનક ઘટના છે. આ બાવાગોર મુકામે ફક્ત આ એક ઘટના નથી, અનેક ઘટનાઓ ઘટે છે, પણ લોકો કોઈને કોઈ કારણસર આબરૂના કારણે એ કોઈને કહેતા નથી. પરંતુ છેલ્લા ઘણા વખતથી આવા પ્રકારની ઘટનાઓ ઘટે છે. અનેક પ્રકારની મહિલાઓ સાથે અહીંના મુજાવરો, આવા એક નહીં, આવા ચારથી પાંચ લોકો છે, આવા એક મુજાવર નથી, આવા ચારથી પાંચ લોકો, પાંચ મુજાવરો છે. અને આ ઘણા બધા લોકોએ અમને બહુ જવાબદારીપૂર્વક અમને વાત કરી છે, પરંતુ નામ કહેવા તૈયાર નથી. પણ આ જે વડોદરાની બેન હિંમતપૂર્વક રજૂઆત કરી, પરંતુ આ ઘટનાને પણ કેટલાક લોકો કોઈકનો કોઈક સ્વરૂપે આને આના પર પડદો પાડવા માંગે છે. તો આમાં જરા પણ પડદો ના પડવો જોઈએ, એના માટે આ વિસ્તારના આગેવાનો એ ખૂબ મને રજૂઆત કરી. એ ઉપરાંત પહેલી તારીખે નસવાડીમાં છોટાઉદેપુર જિલ્લાના એક નસવાડી તાલુકાની એક આદિવાસી દીકરી ને ત્યાંના યુવાને એને અનેક રીતના પટાવી ફોસલાઈને એને પોતાના કબજાના લેવાના પ્રયત્નો કર્યા ને ત્યાર પછી એના પર જે દુષ્કર્મ કરવાના એને પ્રયાસ કર્યા, પરંતુ આ બાબતની નારાજગી એ દીકરીએ એને દર્શાવી અને એનો સામનો પણ કર્યો, પરંતુ એની સાથે જે દુષ્કર્મ કર્યો કે